ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આવતીકાલે અંતિમ દિવસ છે. ગુજરાત ભાજપના પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂરી થયા બાદ ઉમેદવારોના નામ જાહેર કરવાના બદલે પાર્ટીએ જે તે જિલ્લા કે શહેરના પ્રમુખોના નામ પર મહોર મારી દીધી છે. પરંતુ અસંતોષના ડરથી ભાજપે નામ જાહેર કરવાને બદલે પસંદ કરવામાં આવેલા ઉમેદવારોને ફોન કરી ફોર્મ ભરવા સૂચના આપી દીધી છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગુજરાત ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂરી થઈ ગઈ છે. આ બેઠક પૂરી થયા બાદ ઉમેદવારોના નામ જાહેર કરવાને બદલે પાર્ટીએ જે તે જિલ્લા કે શહેરના પ્રમુખોને જે જે તે સંબંધિત ઉમેદવારો છે તેમના ઉપર અને તેમની યાદી ઉપર અત્યારે મહોર મારી દીધી છે અને જાણકારી પણ આપી દીધી છે. અંદરો અંદર બળવો ન થાય તે માટે આ યાદી મોકલીને તે ઉમેદવારોને ફોર્મ ભરવા માટે પોતાના જરૂરી કાગળો, દસ્તાવેજો તૈયાર કરી દેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. નામ જાહેર થતા વિવાદ ન થાય તે માટે આ વ્યૂહ અપનાવવામાં આવ્યો છે. શનિવારે ફોર્મ ભરવા માટેનો આખરી દિવસ હોવાથી ત્યાં સુધીમાં ઉમેદવારો પૂરતી તૈયારી કરી લેશે. જે ઉમેદવારોને સૂચના મળી ગઈ છે તેઓ પોતાના નામાંકન દાખલ કરવાની પ્રક્રિયા હવે કરશે. ભાજપના સૂત્રો એવું પણ જણાવે છે કે હાલ સંગઠનની પ્રક્રિયા વિવાદો ન જન્મે તે માટે સ્થગિત રાખવામાં આવી છે. આ સંજોગોમાં ઉમેદવારોના નામ અગાઉથી જાહેર કરાતા અસંતુષ્ટો ગાંધીનગર દોડી ન આવે તે માટે આ રણનીતિ હાલ અપનાવી દેવામાં આવી છે. જો કે આજે સાંજે યાદીઓ સત્તાવાર રીતે બહાર પડશે, તે પછી ફોર્મ ભરવા માટે માત્ર એક જ દિવસ રહેશે. તેથી કોઈ અસંતુષ્ટને નક્કી થયેલા નામ રદ કરાવવા માટે પ્રયત્નની એક પણ તક નહીં મળે. પાર્ટીએ નો રિપીટ થિયરી અપનાવવાને બદલે આડકતરી રીતે સાઠ વર્ષથી વધુ વયના નેતાઓને મહદઅંશે પાલિકા પંચાયતની ચૂંટણીમાં ટિકિટ નહીં આપવાનો એક અભિગમ અપનાવ્યો છે. યુવા ચહેરાઓને વધુ તક મળે તેવો આ પાછળ અત્યારે આશય છે. તે ઉપરાંત જે તે વોર્ડમાં ઉમેદવારી માટે કાર્યકર્તા તે જ વોર્ડનો નાગરિક હોવો જોઈએ તે પણ જરૂરી અત્યારે બનાવાયું છે. કોઈ પણ ઉમેદવારને પોતાના વોર્ડ સિવાય ચૂંટણી લડવા દેવામાં નહીં આવે. જેવું જુનાગઢ કોંગ્રેસ અને સુરેન્દ્રનગર થાનગઢ ભાજપમાં બન્યું એવું ન બને તે માટે હવે ભાજપ પણ સતર્ક થઈ ગયું છે. જુનાગઢમાં કાર્યકારી જે પ્રમુખ છે અમિત પટેલનો જે અભિવાદન કાર્યક્રમ હતો એ જ વખતે કાર્યકર ત્યાં આવ્યો અને શહેર કોંગ્રેસ જે પ્રમુખ છે મનોજ જોશી તેમની સામે ટિકિટ વેચો છો તેમ કહીને તેમણે હોબાળો મચાવ્યો. પક્ષના જ બે જૂથ વચ્ચે મારામારી થઈ. અચાનક પોલીસ બોલાવવામાં આવી અને એવા જ સંજોગોમાં મનોજ જોશીએ પોલીસ બોલાવી પડી અને આ કાર્યકરની અટકાયત કરવામાં આવી. એવું જ સામે સુરેન્દ્રનગરના થાનગઢમાં પણ થયું. ભાજપમાંથી એક મહિલા કાર્યકરે રાજીનામું આપી દીધું. જિલ્લા મહિલા મોરચાના મહિલા મંત્રી છે આ વર્ષા પ્રજાપતિ, એમણે એવું કહી દીધું કે પાલિકાની ટિકિટમાં ફિક્સિંગ થયાના પણ આક્ષેપ અત્યારે હું કરી રહી છું, કારણ કે મને એવું લાગે છે કે ટિકિટ અત્યારે વેચવામાં આવી છે, હજુ નામ જાહેર કરવામાં નથી આવ્યા, તેમ છતાં બધું થઈ રહ્યું છે, એટલે પાર્ટીમાંથી તેમણે રાજીનામું આપી દીધું.
પણ સવાલ એ છે કે અંદરો અંદરનો આટલો બળવો છે, અસંતોષ છે અને જૂથવાદ ચાલી રહ્યો છે તો ભાજપ ખુલ્લેઆમ સ્વીકારતું નથી, પરંતુ નવા નવા ગતકડા કરતું જાય છે, જેથી કરી ભાજપમાં જે જૂથવાદ રહેલો છે, જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, ક્યાંક તેમના ઉપર લાંછન ન લાગે અને એમની જે છબી ખરડાઈ રહી છે તે પણ સુધારવા માટેના આ નવા નવા કિમિયા છે તે ભાજપ અત્યારે અપનાવી રહ્યું છે. હવે આજ સાંજ સુધીમાં ખબર પડી જશે કે હવે ઉમેદવાર કોણ રહેવાના છે, કારણ કે કાલે છેલ્લો દિવસ છે ફોર્મ ભરવાનો. એટલે સાંજે એવું લાગશે કે જ્યારે યાદી જાહેર થશે ત્યારે ઘણા બધા હશે કે જેમને સંતોષ હશે, પરંતુ એમની પાસે સમય નહીં હોય ગાંધીનગર સુધી રજૂઆત કરવાનો, કારણ કે જ્યારે પોતાના વિસ્તારમાંથી ગાંધીનગર જાય અને રજૂઆત કરે પછી કોઈ નિર્ણય આવે પહેલા તો ફોર્મ ભરાઈ ચૂક્યા હોય છે. એટલે ભાજપે આ વખતે જે નવી રણનીતિ અપનાવી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.